સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ. આજે છે શનિવાર અને સાથે સાથે હનુમાન જયંતિ. તો હનુમાન જયંતિની બધાને શુભેચ્છાઓ. આજે જો અમે વાડીએથી લાવ્યા છીએ કેળાની લૂમ. કેળાની લૂમ હોય છે બહુ મોટી, મણ જેટલી હોય છે, પણ અમે અડધી જ લાવ્યા છીએ. જો સરસ મજાના કેળા છે. આયરી હશે 10-12 કિલો જેટલી હશે, હે ને?
આમ આખી બતાવી દો લોકોને દેખાય.
જો આખી બતાવું, બહુ વજન વાળી છે. અને આ છે ઓર્ગેનિક લીંબુ. જો અત્યારે લીંબુનો ભાવ બહુ જ વધી ગયો છે. અમે વાડીએથી તોડીને લાવ્યા છીએ મસ્ત મસ્ત તાજા તાજા લીંબુ. જો હવે ઉનાળો આવી ગયો છે તો ઉનાળામાં હવે ગરમીમાં લીંબુનું શરબત પીવાની બહુ મજા આવશે. અને 2-3 દિવસ પહેલા જો કેળા લાવ્યા હતા એ અમે ધાબળા મૂકી દીધા, તો એ સરસ મજાના પાકી ગયા છે. જો ઓર્ગેનિક કેળા આ ખાવા માટેના છે રાખેલા, અને આ કેળા છે એની વેફર બનાવશું. કેળાની વેફર ખાવાની તો બહુ મજા આવે. આવી રીતે પડીકામાં લાવીએ એના કરતાં આવી રીતે જો આપણે ઘરના તેલમાં તળીને ખાઈએ એ બહુ મજા આવી જાય. મસાલો હોય તો આપણે પ્રમાણમાં નાખવાનો, આપણી રીતે તળવાની, એટલે સરસ મજાની થાય. ને આ છે સવાર સવારનો નાસ્તો અમારો, હનુમાન જયંતિ છે તો અમે શનિવાર રહ્યા છીએ. તો જો આ બટેકાની વેફર છે ને સાથે સાથે સાબુદાણાના ગાંઠિયા છે અને સાથે છે ચા ગરમા ગરમ. તો હવે અમે નાસ્તો કરવા બેસી જઈએ. તો આપણે આવતા બ્લોગમાં ફરી મળીશું. મારા બ્લોગ ગમે તો તમે લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આવતા બ્લોગમાં ફરી મળીએ.